ઓલમોસ્ટ બધા સાધકોને ખબર જ હશે જે આશ્રમ પર આવે છે. આપણે હોલિકા દહન બહુ સરસ અને સારી રીતે થાય છે. આપણી જ ગાયોના છાણા અને એનો મોટો મહામહિમ યજ્ઞ થશે. ઓરિજિનલ છાણા, કોઈ ભેંસનું શું કહેવાય, કૂતરાનું કે બકરીનું કાંઈ મિશ્રણ નહીં. અને એ પાછા આપણા સાધિકા બહેનોએ ટપ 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 કરીને પોતાના હાથ તોડીને જ થાય પાછે, એમાં બધાનો ભાગ છે એના. તો આજ વખતે આપણે 20 ફૂટ ઊંચી કરવાના છે. કેટલા? 20 ફૂટ ઉપર મસ્ત કરશું અને ઘણા બધા કિલો વજન હશે, મને ખબર નથી કેટલા, એ તો 5-10 હજાર કિલો થઈ જાય, તો એટલા બધા છાણા હશે. ઓકે, અને વિશેષ હજુ મગાવશું પણ ખરા. ઓકે, કારણ કે આપણે નાનું તો કાંઈ ગમે નહીં, થોડું તો કાંઈ ગમે નહીં, સસ્તું તો કાંઈ ગમે નહીં, એને બધું સારું સારું જ ગમે. ઓકે, તો એ મોટો મહાયજ્ઞ થશે અને એનાથી વાતાવરણની પ્યોરિટી આવે. અને એક આપણા આશ્રમની એક બહુ મોટામાં મોટી ખાસિયત છે, આપણા આશ્રમ ઉપર મંદિર નથી, પણ આશ્રમની અંદર કોઈ પણ પગ મૂકે ને એટલીસ્ટ એકવાર શાંત થઈ જાય છે, એકવાર શાંત થઈ જ જાય છે, અંદરથી શાંત થઈ જાય છે. જૂના લોકો તો અનુભવ કરીશું, ઘણા બધા નવા લોકો આવે, સાવ અજાણ્યા લોકો, અને એ લોકો મને અનુભવ, ગુરુજી અહીંયા આવ્યા તો ઉતાવળ કરતા કઈ ગુરુજી મળે, આવ્યા તો પછી એમ થાય 2 કલાકે મળે તો હાલ છે. એના કારણ કે આવી આંતરિક શાંતિ, જ્યાં ગુરુ શક્તિ રહેતી હોય ને ત્યાં શક્તિપીઠ જ હોય. જ્યાં ગુરુ શક્તિ, જ્યાં સ્વદેહ ગુરુ હાજર હોય ને એને શક્તિપીઠ જ કહેવાય. આપણે ખાલી એક શો કઈ કર્યો નથી, મંદિર મૂક્યું નથી, અદ્રશ્ય મંદિર છે. કેવું છે? અદ્રશ્ય. તો એ જગ્યા ઉપર આપણે બહુ મોટો યજ્ઞ થશે આ, હે ને, બહુ મોટો યજ્ઞ. તો એના વાતાવરણની પણ હોય જ શુદ્ધિ, પણ વધારે શુદ્ધિ થશે. અને તદુપરાંત એની પ્રદક્ષિણા તમે કરશો, એને તમે તાપશો, શરીર તપાવશો ને, બ્લડ કેન્સર કે લોહીની ગાંઠ હોય, ચરબીની ગાંઠ હોય, હરખું તપાવો ને આમ ભાગ્યા વગર, હેને ભાગ્યા વગર વધારે તપાવો ને તો આખું શરીરમાંથી, અને એકદમ વ્યવસ્થિત તમે અડધો પોણો કલાક કલાક તપાવો અને પછી તમે આવતા દિવસે કોલેસ્ટ્રોલનો રિપોર્ટ કરાવો, નીલ. એક જાતનું બીજું કાંઈ નથી, ઘીને ઓગાળવાનું જ છે. અને એ તમે તાપશો ને એ દિવસે તમે કામ વાસના નહીં ઉત્પન્ન થાય, જોજો. કારણ કે તમારી અંદર ઘી હોય, ઘી હોય ખબર ને, ઘી એટલે શું? વીર્ય. એ પણ વરાળ બની ગયું હોય. આટલો આટલો મહિમા છે એનો. અને તમે બધા શું કરશો? આમ ઢીંડું તપાવશો, કમર દુખતી મટી જાય. એલા આની પાછળ કેટલું બધું મોટું રહસ્ય છે. અને હું કાંઈ પણ કરતો હોય ને એની પાસે કાંઈક રહસ્ય હશે. મારા ભડાકા કરવાની જરૂર નથી, ભડકા કરવાની. આ એક સ્વયં ભડકો છે તો કાફી છે એના. પણ એ બધું જે છે કોકના શરીર રિપેર થાય, કોકનું મન રિપેર થાય, એ માટે બધું હોય છે એના. તો એ તમે ખાલી કમરના ઢીંઢા નહીં તપાવતા, તમને એમાં 15 જાતના ફાયદા થાય છે. આંખમાં મોતિયો હોય ને તો પ્રસન્ન યજ્ઞથી એ ઓગળી જાય, વહેલું હોય ઓગળી જાય. અને તમે એ જે કરો ને, તમે બધા આવો ને ત્યારે એવો ભાવ રાખવાનો, હે અગ્નિદેવ, હે અગ્નિદેવ, અંત સમયે આ પણ તારામાં જ આવવાનો છે. આવો અનુભવ પણ થવો. આપણે પણ તડતડ કરતા આમ જ બળી જવાના છીએ. એને બળતા પહેલા ગુરુના ખોરામાં આત્મા વયો જાય તો બહુ સારી વાત છે. આપણે આબરૂ રહી જાય, હે ને, આપણે આબરૂ રહી જાય. કોક પાસેથી કંઈક ઓછીની વસ્તુ કંઈક લીધી હોય ને ટાઈમે આપી હોય ને તો આપણી વેલ્યુ રહે. એમ જીવતા જો આ પ્રાણ ગુરુ પાસે આવી ગયો ને તો આત્માની વેલ્યુ રહે, હે ને, આત્માને કંઈક રિસ્પેક્ટ રહે. ઓકે, તો એ બધા આવવાનું છે અને એ કાર્યક્રમ છે એક્ઝેક્ટ બધાએ 8 વાગે આવી જવાનું છે, 7:30 8 વાગે, કારણ કે એ દિવસે રજા પણ હશે. 7:30 વાગે એક્ઝેક્ટ તમારે બધાએ ભોજન પ્રસાદ ઘરે લઈને આવી જવાનું છે આશ્રમ પર, એના. અને મસ્ત પછી આપણે એક્ઝેક્ટ 8 વાગે પ્રજ્વલિત કરી દેશું એના. આમ તો સૂર્યાસ્ત સમયે હોય પણ ચાલે, આપણે એવું કંઈ બહુ માનતા નથી. અને આખી સુરતની અંદર ક્યાંય ઓરિજિનલ છાણા નહીં હોય, આપણે આશ્રમે જ હશે ઓરિજિનલ, જોજો હશે બધા બબે 5 5 10, બાકી લાકડા નાખ્યા હોય, રાઈટ. તો આ બધા જે ભડકો એ બધા જે કરશે ભડકો, આપણે જે થશે યજ્ઞ થશે. શું થશે? એક યજ્ઞ થશે. તો એમાં 15 પ્રકારના ફાયદા છે. પરિવાર સાથે આવજો હેને, અને એને તમે ફીલ કરજો, હે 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 હે. અને કોઈ આમ નમસ્કાર તો કરતા જ નહીં કોઈ, એને કંઈક આપણું પાપ કંઈક હરાઈ જાય, પણ નહીં, અગ્નિ છે એ પ્રગટ દેવ છે ને પગે લાગવું જ જોઈએ, પણ એવું નહીં પાપ ભરાય છે એ માટે નહીં. એને નમસ્કાર કરો કે નહીં કરો, જાગતા દેવતા છે અગ્નિદેવ, અડો અડ દાજી જ જાવ એના, એટલે એવું કાંઈ હોતું જ નથી, રાઈટ. અને ત્યારબાદની ઘણી બધી અમુક અંધશ્રદ્ધાઓ પણ છે, એનાથી આપણે દૂર રહેવું જોઈએ, રાઈટ.